ઓપલેટામાં અનુસૂચિત જાતિના વાલ્મિક સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરોને ખાલી કરવાની નોટિસને લઈને આજે નગરપાલિકા ખાતે વાલ્મીક સમાજ દ્વારા રજૂઆત કરાઈ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુમાં વરસાદને લઈ અલગ અલગ ચારેક જગ્યાએ ખૂબ જ જૂનવાળી જર્જરિત કાટમાળ પડી જવાના બનાવો બન્યા છે જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ થયું હતું જે બાબતને ધ્યાનમાં લઈ ઉપલેટા નગર પ્રાથમિક દ્વારા વધુ કોઈ આવી જાનહાની ન બને તેને ધ્યાનમાં લાવીને જૂનવાડી અને અતિ જર્જરીત રહેણાંક વિસ્તારમાં આવતા મકાનો ખાલી કરવાની નોટિસ આપી હતી જેમાં શમશાન રોડ પાસે આવેલા વાલ્મિક સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરને થોડાક જ દિવસમાં ખાલી કરવાની હોબલેકા નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે વાલ્મીક સમાજ સફાઈ કામદારોને તાત્કાલિક અસરથી મકાનો ખાલી કરી અન્ય જગ્યાઓ પર સ્થાયી થવું ખૂબ જ મુશ્કેલી ભર્યું હોય અને સરકારના અન્ય જગ્યાએ કે અન્ય ક્વાર્ટર ન ફળવે તે રિપેરિંગ ન થાય ત્યાં સુધી તમામ ક્વાટરને ખાલી કરવાની કાર્યવાહી રોકવા માટે આજે ઉપલેટા શહેરમાં વાલ્મીક સમાજ અને સફાઈ કામદારો ઉપલેટા નગર પાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આવી તમામ મુશ્કેલીઓ વર્ણવી નગરપાલિકાને રજૂઆત કરતા હાલ નગરપાલિકા દ્વારા ટૂંક સમય માટે ક્વાર્ટર ખાલી કરવાની કાર્યવાહી રોકવા

હાલમાં ઉપલેટા નગરપાલિકા દ્વારા જે વર્ષોથી અનુસૂચિત જાતિમાં આવતી જે વાલ્મિક છે તે નગરપાલિકા હસ્તક હોય તો તે નગરપાલિકા દ્વારા તે લોકોને ખાલી કરવા માટે જર્જીર ધારતમાં જે મકાન હોય તો તેની માટે નોટિસ આપવામાં આવી હતી કે બે દિવસમાં ખાલી કરવામાં આવે તો તેની જગ્યાએ અત્યારે લોકલ આગેવાન અને અમારી સમિતિના દરેક લોકોએ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી કે જે મકાન છે તેમાં અત્યારે વાલ્મિકી સમાજ ના સફાઈ કામદારો પાસે બીજો કોઈ વિકલ્પ નથી એટલે અત્યારે ખાલી કરવામાં નહી આવે તો તે બાબતે નગરપાલિકા માન્ય રાખી અને ખાસ કરીને નગરપાલિકા ને એવી રજૂઆત કરવામાં આવી કે આ જે સફાઈ કામદારો છે તેને તે જ જગ્યા ઉપર આવાસ યોજના નો લાભ આપવામાં આવે કે જે કોઈ કઈ સરકારી યોજના હોય તે જગ્યા ઉપર ફરીથી તેના મકાન નિર્માણ થાય તેવી રજૂઆત કરવામાં આવી તો નગરપાલિકા દ્વારા આવી રજૂઆત કરવામાં આવી હતી તે બાબતે નગરપાલિકાને બાહરી આપી છે

સફાઈ કામદાર આવાસ જે યોજેલી છે એમને ત્રણેક દિવસ પહેલા નોટિસ પાઠવવામાં આવેલી હતી આજ રોજ ત્રેવન સફાઈ કામદારોની રજૂઆત અત્રેની કચેરીને મળેલ છે અને તેઓએ આ જ જગ્યા પર રિપેરિંગની કામગીરી થવા માટે અથવા તો એમને એ જગ્યાના પ્લોટ ફાળવવા બાબતે જે રજૂઆત અમને મળેલ છે તો એ આ તમામ બાબતો નીતિ વિષયક હોય તો નિયમ અનુસારની દરખાસ્ત અમો શ્રી મારફત જનરલ બોર્ડમાં નિર્ણય અર્થે રજૂ કરાવીશું અને જે કઈ સફાઈ કામદારોના હિતમાં જે નિર્ણય લેવાનો થશે તેવું કાર્યવાહી અત્રેની કચેરી દ્વારા કરવામાં આવશે તેમજ તેઓ શ્રીની જે ભલામણ છે તો હું માડીપના આપના માધ્યમથી એ કહેવા માંગુ કે આમાં સફાઈ કામદારની અને અન્ય કોઈ પણ વ્યક્તિની જાન છે એ કિંમતી હોય તો એમને પ્રાયોરિટી આપી અને અમે ઉપલા અધિકારી શ્રી ઉચ્ચ અધિકારી અધિકારીશ્રીની સૂચના મુજબ જજરીત મકાનને નોટિસ પાઠવવાની કાર્યવાહી કરેલી છે આભાર